એક વાટકો મેં ભર્યો છે ને, પછી અહીંયા પાણા, મોટા પાણા છે, આ ઝીણી કાકરિયું છે અને આ શું છે? હા, મીઠું. તો તમારે બધાને હું અંદર નાખું ને પાણીની અંદર આમ જરી કરીને, તો તમારે મને કહેવાનું છે કે આમ પાણીની અંદર નાખીએ તો એ ઓગળી જાય, એની અંદર ગળી જાય કે ન ગળે, બરોબર? હાલો, પહેલાં તો છે ને આ મોટો પાણો છે ને, એનું આ પાણીની અંદર નાખું છું. એ પાણીની અંદર ભળી જાય છે, ગળી જાય છે કે એનો ઈનો ઈ આકાર રહે છે? પાણીની અંદર નથી ગળતો ને? સરસ, સારું બેન. હાલો, હવે આપણે છે ને આ નાની કાકરી નાખવાની કોશિશ કરીએ. જો આ નાની કાકરી નાખી, ઓગળી ગઈ કે ન ઓગળી? એમ નમને એમ નમ રહી ને જે આપણે કાકરી હતી, હા, એની ઈ જ છે. હવે છે ને જો આ મીઠું છે, દેખાય છે? એ મીઠું છે ને, એની જો મેં આ ચમચી ભરી અને હું હવે આ પાણીમાં નાખું છું. શું થશે? ઓગળી જાહે, ભળી જાહે એમ જેમ ઓગળી ગયું. હવે મારે પાછું આમ ચમચી ભરવીશ, પણ આમાં ભરાહે નહીં. એનું મીઠા જેટલું મીઠું હતું એટલું પાછું મીઠું આવશે? ન આવે ને? પાણીની અંદર ઓગળી જાય ને? પણ આ મીઠાવાળું પાણી થઈ ગયું છે તો પાણી કેવું લાગશે? આનો સ્વાદ કેવો હોય? ખારું ખારું લાગે. તો આની અંદર મેં ખાંડ નાખી હોય તો એ પાણી કેવું થઈ જાય? હા, સરસ.